નમસ્તે. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન ભૌગોલિક વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ આ વિશ્વનું સૌથી મોટું રિજનલ ઓર્ગેનાઇઝેશન છે, જેની સ્થાપના બે હજાર એકના વર્ષમાં થઈ હતી. સ્થાપના સમયે એમાં છ સભ્ય દેશો હતા: ચીન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, રશિયા, તજકિસ્તાન અને ઉઝબેકિસ્તાન. બે હજાર સત્તરમાં તેમાં વધુ બે દેશો જોડાયા, ભારત અને પાકિસ્તાન. બે હજાર ત્રેવીસમાં ઈરાન જોડાયું અને બે હજાર ચોવીસમાં બેલારુસ. ભારતે તો બે હજાર ત્રેવીસમાં આ સંગઠનની અધ્યક્ષતા પણ કરી હતી. આ સંગઠનનો હેતુ પ્રાદેશિક સ્થિરતા અને સુરક્ષાને પ્રોત્સાહન આપવાનો છે. થોડા દિવસ પહેલા જ આપણે વાત કરી હતી કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશને ઇસરાયેલના ઈરાન પર હુમલાની નિંદા કરતો એક ઠરાવ પસાર કર્યો હતો અને ભારતે આ ઠરાવનું સમર્થન નહોતું કર્યું. હવે અત્યારે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના ડિફેન્સ મિનિસ્ટર્સની ચીનમાં એક બેઠક ચાલી રહી છે. તેમના દ્વારા એક જોઈન્ટ સ્ટેટમેન્ટ તૈયાર કરવામાં આવ્યું. આ સ્ટેટમેન્ટ પર હવે ભારતે સહી કરવાની ના પાડી છે. કેમ? કારણ કે આ સ્ટેટમેન્ટમાં પહલગામ હુમલાનો કોઈ જ ઉલ્લેખ નથી અને તેમાં બલુચિસ્તાનનો ઉલ્લેખ છે, જ્યાં આડકતરી રીતે બલુચિસ્તાનની અશાંતિ માટે ભારતને જવાબદાર માનવામાં આવે છે. તેથી જ ભારતે એના ઉપર સહી કરવાની ના પાડી. આપણે સહી ન જ કરવી જોઈએ અને આના લીધે કોઈ જોઈન્ટ સ્ટેટમેન્ટ પણ બહાર આવ્યું નહીં. સાથે આપણે નોંધવું પડે કે હાલ ચીન શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનનું અધ્યક્ષ છે.